આજ મારો વીરો રે પરણે રે અમર હાથડે.
નમસ્કાર મિત્રો, તો નવા વ્લોગની અંદર આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે નીકળી ગયા છે એક ભાઈબંધના ફાર્મ હાઉસ ઉપર. ત્યાં એક મિત્રને મળવા જવાનું હતું અને મારી હારે છે મારા ખાસ મિત્ર એટલે હિરેનભાઈ ભરવાડ. અને આપણે ધીમે ધીમે નીકળી ગયા, લઈ લીધો આપણા ગામનો રસ્તો. અને ત્યાં તો કૂતરું મોરે મોરો આવ્યો, પણ કૂતરું નીકળી ગયું. અને પછી આપણા ગામથી લઈ લીધો યુ ટર્ન અને આપણે નીકળી ગયા ભાણવડ જવા માટે, કેમ કે ભાણવડની બાજુમાં આપણા એક દોસ્તારનું સરસ મજાનું ફાર્મ હાઉસ છે. અને ત્યાંથી આપણે આગળ નીકળી ગયા, ત્યાં તો આવી ગઈ એક વચ્ચે નદી. અને કેવી નદી, હિરણ હલકાળી જોબન ભાળી, નદી રૂપાળી નખરાળી, ડુંગરતી પડતી વાળ ઉતરતી પડતી વળતી આખડતી, એ નદી રૂપાળી નખરાળી, એવી મસ્ત મજાની નદી. જોઈ લ્યો, આમ સૂરજનારાયણે કોરું કાઢી છે. એ તમારે જમાવટના ઝાડવા છે. આવી મોજું ગામડામાં હોય મારા બાપલિયા. અને ત્યાંથી આપણે નીકળી ગયા ધીમે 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 આગળ. ભાણવડની અંદર ખૂબ જ ટ્રાફિક હોય એટલે આપણે લઈ લીધો ભાણવડનો બાયપાસ રસ્તો. જોઈ લ્યો, આ જુનાગઢનો કિલ્લો હોય એવો જૂનો અમારો મહેલ છે ભાણવડ બાયપાસ બાજુ જાવ એટલે. અને નદીના કાંઠે આપણે નીકળી ગયા, અંદર કરી લીધી છે એન્ટ્રી. અહીંયા સામેથી રિક્ષો અને રેકડી મોરે મોરો થવાના હતા પણ રહી ગયા. અને એક ભાઈ એન્ટ્રી મારીને આવે છે, વાહ તારા વાળ કલેજા. અને પછી આપણે નીકળી ગયા આગળ, લઈ લીધો યુ ટર્ન. ત્યાં તો ટ્રાફિક વધારે હતી, એ ભાઈ રહી ગયા, વાંધો ન આવ્યો. અને પછી નીકળી ગયા આપણે અંદર. જોઈ લ્યો અમારા ભાણવડનો નજારો. આને કહેવાય ગુજરી બજાર. શનિવારીની ગુજરી ભરાય એટલે મોજે મોજ હોય. આજે હતો શનિવાર એટલે થોડી ટ્રાફિક વધારે હતી. અને પછી આપણે ધીમે ધીમે નીકળી ગયા, આપણા દોસ્તારના સ્ટુડિયોએ પહોંચી ગયા. સ્ટુડિયો છે દ્વારકેશ સ્ટુડિયો, જેની અંદર ઘણા બધા સોંગ રેકોર્ડિંગ થઈ ચૂક્યા છે, ખૂબ જ સુંદર મજાનો. અને ત્યાંથી નીકળી ગયા આપણે ભાઈબંધના ફાર્મ હાઉસે જવા માટે. ધીમે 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 આપણે આગળ નીકળી ગયા અને જોતા રહેજો, હું ફાર્મ હાઉસે પહોંચી અને તમને ખૂબ જ જે આનંદ આવશે. તમે જે જોતા હતા એ બરડા ડુંગરનો નજારો જોઈ લ્યો. આ છે અમારો બરડો ડુંગર. ખૂબ જ સુંદર મજાનું વાતાવરણ અને ખૂબ જ સુંદર, બહુ મોજ આવે. ત્યાં તો મારા મિત્રએ કરી દીધું હાર્મોનિયમ ચાલુ. આ છે મારા મિત્ર વિનીતભાઈ. અને વિનીતભાઈ હાર્મોનિયમ ચાલુ કર્યું ત્યાં તો લખનભાઈને હુરાતન ચડી ગયું અને લખનભાઈએ ગીતો ગાવાની ચાલુ કરી. અને પછી ભાઈને કહું ડાયરો જાયમો હો.
આ ચંદ્ર ખીલ્યો છે સોળે કળાએ, આ સૂરજને શરમાવે રે. ચંદ્ર ખીલ્યો છે સોળે કળાએ, સૂરજને શરમા.
લખનભાઈ અને વિનીતભાઈ કે જીવા તને આવડે એવું તું ગા. અરે મેં કીધું મને આવડે નહીં, અને પછી મને આવડે એવી મેં કરી જમાવટ. તમને કેવી લાગે મારી ગાયકી કોમેન્ટ કરજો.
જી તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, એને આવકારો મીઠો એ જી આપજે રે. એ જી કાગયે ને પાણી પાજે, આને ભેળો બે ખાજે રે. એ જીએન જાપારે એ ઉધી રે વડાવાન જાજે રે. આવકારો મીઠો એ જી આપજે રે.
પછી વિનીતભાઈ હાર્મોનિયમ વગાડતા હતા એટલે મને એમ થયું કે હવે લાઈવને મને બે ઘડી મોજ કરી લેવા દે. અને બહુ આવડતું તો નથી, પણ મેં મારી રીતના પછી બે ત્રણ ગીત ભાઈને કહુંથી ઠપકાર્યા. અને તમે કોમેન્ટમાં જરાક કહેજો તમને મારો અવાજ કેવો લાગ્યો ને હું કે આપણી પેટી કેમ વાગો.
એ વારુડા મંગલ ગીત ગવડાવો, એ વર ઘોડિયાન ચોખલીએ રે વધાવો. આજ મારો વીરો રે પરણે રે માર હાથડે, આજ મારો વીરો રે પરણે રે માર હાથડે હાથડે. કોયલ બે બેઠી આંબલિયા ડાળ, એ મારો મોરલિયો બેઠો રે ગઢને કાગ રે માણા રાજ, એ માણા રાજ.